સુરત શહેરના કાપોદરા વિસ્તારની ઘટના કાપોદરા પોલીસને મળી મહત્વની સફળતા લોકોને કામ માટે બોલાવી ચપ્પુ બતાવી લૂંટી લેનાર આરોપીને પાડ્યા ઝડપી જાહેરાતમાં નંબર જોઈ કામકાજ માટે લોકોને આરોપીઓ હતા બોલાવતા પોલીસે ફરિયાદના આધારે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અનેક ગુના એક આરોપી ગુજસી ટોકના ગુનામાં હતો ઝડપાયો હાલ આરોપી જામીન પર છૂટ્યો ત્યારે જ આચર્યું કારસ્તાન બંનેની પૂછપરછમાં અન્ય ખુલાસા થાય તેવી શક્યતા કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે એક લૂંટનો ગુનો ડિટેક્ટ થયેલો છે લૂંટના ગુનાની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી શ્રી દેવીલાલ સુથાર જેવો ફર્નિચર બનાવવાનું કામ કરે છે તેને આજથી એક મહિના પહેલાં એક અજાણ્યા મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો કે ભાઈ અમારે એક ફર્નિચરનું મકાનમાં કામ કરવાનું છે જેથી તમે આવો એ સમયે આપણા ગુનાના ફરિયાદી રાજસ્થાન હતા ત્યારબાદ રાજસ્થાનથી જ્યારે તે પરત આવ્યા ત્યારે જે મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો એ મોબાઈલ નંબર ઉપર ફોન કરેલો કે ભાઈ જે આપણે મને કીધું હતું ફર્નિચરનું કામ કરવાનું છે તો આપ મને મળો એમ કરીને જે આપણા ફરિયાદી છે હાલના જૂનાના એ હીરાબાગ પાસે જાય છે હીરાબાગ પાસે ત્રણ અજાણ્યા માણસો એને મળે છે અને તેની સાથે વાતચીત કરે છે કે ભાઈ આપણે કામરેજ ખાતે એક મકાન બનાવવાનું છે ત્યાં આગળ જઈએ ત્યાં આગળ મકાન જોઈ લો એમ કરીને એને એક ઇનોવા ગાડીમાં ત્યાં આગળ લઈ જાય છે ત્યાં એક ચાલતી સાઈટમાં દેખાડે છે કે ભાઈ આ મકાનમાં ફર્નિચરનું કામ કરે છે એ દરમિયાન એને મારકૂટ કરે છે એનો મોબાઈલ જટી લે છે અને મોબાઈલમાંથી જે ગૂગલ પે અને પેટીએમના ક્યુઆર કોડ અને યુઝર પાસવર્ડ લઈ લે છે અને જુદા જુદા એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરે છે એમ કુલ નવાણું હજાર રૂપિયાનું ટ્રાન્સફર કરે છે એક મોબાઈલ અને એના ખીચામાં જે સો રૂપિયા હોય છે એની લૂંટ ચલાવે છે આ મુજબનો ગુનો કાપદરા પોલીસ સ્ટેશનમાં દાખલ થાય છે ત્યારબાદ આ ગુનાને ડિટેક્ટ કરવામાં આવેલો અને હાલ કુલ બે આરોપી આ ગુનાના કામે પકડાયા છે એક કમલેશ સીસારામ ઝાટ અને એક સોનુ સોએન આ બંને આરોપીની ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે જે મુખ્ય આરોપી છે કમલેશ એના ઉપર રાજસ્થાનમાં ફાયરિંગનો ગુનો દાખલ થયેલો છે લાલગેટ પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાતનો ગુનો દાખલ થયેલો છે તડીપાર પણ થયેલો છે અને જે બીજો આરોપી છે સોનુ સ્વાન એના વિરુદ્ધ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ડબલ મર્ડરનો ગુનો દાખલ થયેલો છે અને ગુજ્સીટોક હેઠળ પણ એના વિરુદ્ધ કાર્યવાહી થઈ છે અને હાલ એ ગુજ્સિટોકના ગુનામાં જામીન ઉપર છૂટેલો છે અને આ ગુનાને અંજામ આપ્યો છે આ બંને આરોપીઓને કાયદેસર ધરપકડ કરેલ છે અને ત્રીજો આરોપી જે અમદાવાદનો છે તેને શોધવા માટે પણ પોલીસની ટીમ અમદાવાદ ખાતે જતી રહી છે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ન્યૂઝ મોબાઈલ એપ